ભાવનગર : જિલ્લામાં તસ્કરો જાણે પોલીસનો કોઈ ખોફ ન હોય તેમ બેફામ બન્યા હોય તેવી ઘટના સામે આવી હતી. જિલ્લાના ભંડાર ગામે એક ખેડૂતના મકાનમાં ચોરીની ઘટના બની હતી. અજાણ્યા તસ્કરોને મકાન માલિક જોઈ જતા રોકવા જતા માલિક પર પથ્થર વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. મકાન માલિકના જણાવ્યા મુજબ રોકડ સહિત આશરે રૂપિયા ત્રણ લાખના મત્તાની ચોરી કરી નાસી છૂટ્યા. જોકે ઘટનાના લાંબા સમય સુધી પોલીસે એફઆઈઆર પણ રજીસ્ટર કરી ન હતી, ત્યારે પોલીસની કાર્યવાહી પર અનેક સવાલો ઉઠ્યા હતા. ભાવનગર : જિલ્લામાં તસ્કરોનું રાજ દિવસે ને દિવસે વધતું જતું હોય તેવું લાગી રહ્યું છે. જિલ્લા ભંડાર ગામે એક મકાનમાં તસ્કરો ત્રાટકી રોકડ સહિત લાખો રૂપિયાની મત્તા ઉઠાવી પલાયન થયા છે. મોડી રાત્રે ત્રણ જેટલા અજાણ્યા તસ્કરો ભંડાર ગામે રહેતા ભોપાભાઈ સરવૈયા નામના ખેડૂતના મકાનમાં પાછળની બારીઓમાં સળિયા તોડી અંદર પ્રવેશી ચોરી કરતા હતા. જે અંગે ભોપાભાઈ જાગી જતા એક ઇસમ બહાર ઊભો હોય તેને મોડી રાત્રે કેમ ઊભો છે અહીંયા તેમ કહેતા બીજા બે મળી કુલ ત્રણ જેટલા શખ્સે મકાન માલિક પર પથ્થર વડે હુમલો કરી ઝપાઝપી કરી ભોપાભાઈને ઈજા પહોંચાડી હતી. જોકે વધુ દેકારો થતા આડોશ પાડોશના લોકો જાગી જતા ચોરી કરવા આવેલા ત્રણ જેટલા ચોરી સમૂહે મકાન માલિક પર પથ્થરના ઘા મારી ઈજા પહોંચાડી નાસી છૂટ્યા. બનાવના પગલે સ્થાનિક આગેવાન સહિતના એકઠા થઈ જતા રાત્રે ત્રણથી ચાર વાગ્યાના સુમારે વરતેજ પોલીસ મથક કે જે આશરે આઠથી દસ કિલોમીટર થાય છે ત્યાં ફરિયાદ નોંધાવા ગયા હતા. આ બનાવ અંગે રાત્રે ચાર વાગે પરિવારજનો સહિતના વરતેજ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવા પહોંચ્યા. પોલીસે ઘટનાની ગંભીરતા લેવાના બદલે સવારે તપાસમાં આવશે તેવું જણાવ્યું છે. બપોરે ત્રણ વાગ્યા સુધી પોલીસ મથકમાં ચોરીની એફઆઈઆર રજીસ્ટર થઈ ન હતી. તસ્કરો દ્વારા માલિક પર કરાયેલા હુમલો કરાયાની ઘટના પોલીસે ગંભીરતાથી ન લેતા પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા. આ પહેલા પણ જિલ્લામાં અનેક નાના મોટી ચોરીઓ થઈ છે, જેનો ભેદ ઉકેલવામાં પોલીસ નિષ્ફળ રહી છે. ત્યારે ભંડાર ગામ મલકાન મલિક ઉપર હુમલો કરી રોકડ સહિત આશરે રૂપિયા ત્રણ લાખની ચોરી કરી છે. મકાન માલિક પર હુમલો કરી ચોરીની ઘટનાને અંજામ આપી નાસી છૂટ્યા હતા. બીજી બાજુ ભંડાર ગામના લોકો દ્વારા જણાવાયું છે, ગામમાં નાના મોટી ચોરીની ઘટના અનેકવાર બની છે. હવે ભંડાર ગામના નાના ખેડૂતો પર તસ્કરો દ્વારા હુમલો પણ કરાયો હોવાની ઘટના બની છે. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી ઉગ્ર માંગ સ્થાનિક લોકો કર્યા હતા.
મુકેશભાઈ ઘેલાભાઈ સરવૈયા. ભોપાભાઈ છે એ મારા કાકા હતા અને ગામમાં એક ઘટના બની હતી મારા, એટલે હું ના બેહવા ગયેલો હતો. એટલે રાતે મને ફોન આવ્યો એ કે અહીંયા આવો, સોર આવ્યા ને પાણા મારીને ભાગી ગયા છે. એટલે હું સીધો આવ્યો, આવીને સીધા મેં ડુંગરામાં દસ પંદર જણા ગોતવા ગયા, એક કલાક ગોત્યા પણ મળ્યા નહીં. પછી અહીંયા આવ્યા પછી ખબર પડી કે બધું લઈને વૈયા ગયા છે. પહેલાં કાંઈ એવી જાણ મને હતી નહીં કે અહીંથી લઈને વૈયા ગયા. હું કહું આવતા વેતા જાગી ગયા છે, પણ એ બધું લઈને પછી વૈયા ગયા.
શું વસ્તુ ગઈ છે? કેટલા રોકડ રકમ ગઈ?
રોકડ રકમ એક લાખ ઉપર ગઈ છે, બે સડા જાડા ચાર હરીને ગયા છે, બે ઝાંઝરી ગઈ છે અને એક લાખ ઉપરની રકમ ગઈ છે. એટલે સાડા ત્રણ પોણા ચાર લાખનો અંદાજિત લઈને વૈયા ગયા છે.
કેટલા લોકો હતા?
કાંઈ કર્યું હોય એવું ખરું?
ત્રણ લોકો હતા અને એ મારા કાકા જેમ જાગી ગયા એટલે ધ્યાન રાખવા વાળો ઘાયે ઘા અંદર હતા ને એને કહેવાય ગયો આ વાહે ડોટ્યા કે એ હામો મળ્યો, એટલે બે અહીંયા ભેગા થયા ભટકાણા, એટલે બથોંબે થયા એટલે બીજા પાણા મારવા માંડ્યા, એટલે પાણો મારા કાકાનો વાગી ગયો એટલે એને લોહી નીકળ્યું ને એવું થયું, એટલે પછી ઊભા ન થઈ ગયા અને રાયડું નાખવા માંડ્યા, એટલે અંદર દોડીને માણસો આવ્યા ગામના, પછી અમે અંદર ગોતવા ગયા.
પોલીસ ફરિયાદ ક્યારે તમે કરેલી?
પોલીસ ફરિયાદ અમે ત્રણ હવા ત્રણ સાડા ત્રણના ગાળામાં ના ગયા, એફઆર લખાવી. આ બુધાભાઈને એને હારે હરે જ ગયા હતા. પછી એને કીધું કે રાતે હમણાં આવે તો રાતે ને સવારમાં આવશું, એટલે આવી ગયા હતા રાતે ને જોઈને વૈયા ગયા કે હવે અમે દિવસે આવીને ડરમ ચડાવીશું, અમે એની વાટે સીવી કે આ ટાવર અહીંયા છે એટલે લગભગ એનું લોકેશન આવી જશે, તો હજી લગન આવ્યા નથી.
આ ગામમાં કેટલા આવી ક્યારે કેટલી વખત બનેલી છે અને તમારે શું માંગ છે?
હવે અમારે ઘટના તો એવી વારંવાર દર વર્ષે ઉનાળામાં બને જ છે. એકાદા તો ગામમાં મકાનની બારી તોડીને લઈને વૈયા જ જાય છે. દોઢક મહિના પહેલા અહીંયા ટાવર છે ને, એ ટાવરનો વાયર નીચેથી જ ઉપર લગીનો કાપીને લઈને વૈયા ગયેલા. એ ટાવર એ મારા કાકાની વાડીમાં જ છે, ઘરથી લગભગ સો ફૂટ જ દૂર છે. એ દોઢ મહિના પહેલાં એ ઘટના બનેલી હતી અને દોઢ મહિના પછી એ તરત આ મકાનની બારી તોડીને લઈને વૈયા ગયા છે. દર વર્ષે આવી આ ગામની અંદર ઘટના બને છે, એટલે પોલીસવાળાને આમાં ઇન્ક્વાયર કરે અને કાંઈક રક્ષણ ગામનું રાતે આપે એવી માંગ છે.
Bureau report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.